જય માતાજી મિત્રો, નવા વ્લોગની અંદર સ્વાગત છે. આજનો આપણો વ્લોગ છે કે આપણે આજે હવન હતો શ્રી હિંગળાજ માતાનો, તે આપણે થોડો શોર્ટકટ એક લીધો છે, જે તમે આજે વિડીયોમાં જોઈ શકો છો અને આગળ વિડીયોમાં બીજો કટ હું મેળવું છું. જય માતાજી. આ છે આપણું હિંગળાજ માતાનું મંદિર, તમે જોઈ શકો છો. જે સામે દેખાય છે એ આપણે હિંગળાજ માતા મંદિર છે અને આ છે આપણો હવન, જે હિંગળાજ માતા મંદિરે આપણે આ હવન ચાલી રહ્યો છે. તમે જોઈ શકો છો બ્લોગમાં. જય માતાજી મિત્રો, આ છે આપણું હિંગળાજ માતાનું મંદિર, તમે જોઈ શકો છો. સામે છે હિંગળાજ માતાનો ફોટો અને બાજુમાં છે બહુચરમાનો ફોટો, તમે જોઈ શકો છો. જય માતાજી. તો મિત્રો, આ આપણે હિંગળાજ માતાના મંદિર ઉપર એમની ધ્વજા ચડાવવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો કે આપણા મંદિર ઉપર જે કળશ છે એ કળશની ઉપર ધ્વજા ચડાવવી પડે હવન હોય એ દિવસે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, આજે અમારા ગામના ઘંટિયા અહીંયા ચા પાણીની વ્યવસ્થા ચાલુ છે. મહેમાનો આવે એટલે બેસાડીને ચા પાણી આપવા પડે છે. તમે જોઈ શકો છો, સારું ડેકોરેશન અને સારું મંડપ પણ બાંધ્યો છે. અહીંયા આપણા બધા મહેમાનો આવેલા બેઠા છે, સેવા પણ કરવી પડે છે ચા પાણીની બધી વ્યવસ્થા કરી. મિત્રો, અને પછી અહીંયા કોફી બનાવવા માટે બેસાડ્યો હતો. તમે જોઈ શકો છો, હું બેઠો બેઠો કોફી બનાવું છું મહેમાનો માટે. અને સામે જોઈ રહ્યા છો, પૂરીઓ બની રહી છે, જે આપણે પ્રસાદ રૂપે પૂરીઓ બની રહી છે. આ છે અમારા બધા માણસો ઘરના, તમે જોઈ શકો છો. આ બધા સેવામાં આવેલા છે બધા. અને આ કોફી બનવાની ચાલુ છે મિત્રો. આ છે આપણે હિંગળાજ માતાની પ્રસાદ. મિત્રો, તમે જોઈ શકો છો, આ આપણા ટેબલ ઉપર પડી છે, એ માતાજીની પ્રસાદ છે. રસોડાનું કામ ચાલુ છે, જે અહીંયા તમે જોઈ શકો છો, રસોડાનું પૂરેપૂરી તૈયારી ચાલુ છે. બધા સેવામાં લાગી ગયેલા છે. માતાજીના પ્રસંગમાં બધા કામ કરે છે.
આયો.
એ રાજસિંહ,
બોલો.
ડોક્ટર ને લેજી.
ડૉક્ટરને લઈ લીધા મેં અંદર.
બ્લોગ બનાવ્યો.
બ્લોગ.
તો ખાઈ જાવ.
તો હું પણ માતાજીના આ અવસરમાં સેવામાં પણ લાગી ગયો હતો. તમે જોઈ રહ્યા છો કે આપણે પણ થોડી સેવા કરીએ છીએ, જે બધા પણ સેવા કરતા હતા. બધા જમવા બેઠા છે અને હું ભાત પીરસી રહ્યો હતો. તમે જોઈ શકો છો.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરવાનું ભૂલતા જ નહીં.
અલ્યા, શું કર્યું યાર તમે? હવે પટી ગયું, હવે રાહ દો, નહીં આબુ. એવું એમ?